નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Kadana ડેમમાં ઉપરવાસમાંથી પાણીની ભારે આવક થતાં kadana damના મેઇન અને સ્લીપવેલ મળી કુલ દસ ગેટ ખોલી એક લાખ તેત્રીસ હજાર બસો અડતાલીસ ક્યુસેક પાણી mahisagar નદીમાં છોડવામાં આવ્યું છે, જેને પગલે નીચાણવાળા વિસ્તારના એકસો અઠ્યાવીસ ગામોને એલર્ટ કરાયા છે. પાણીની આવકના પગલે ગત રાત્રે આઠ વાગે જ આવક વધારી ક્રમશઃ બે લાખ ક્યુસેક કરવામાં આવી હતી. હાલ ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક એકોતેર હજાર છસો ત્રણ ક્યુસેક, જાવક છન્નું હજાર આઠસો એંસી ક્યુસેક છે અને ડેમનું લેવલ ચારસો પંદર ફૂટ નવ ઇંચ છે. હાલ ડેમના દસ ગેટ પાંચ ફૂટ ખુલ્લા છે. mahisagar જિલ્લામાં આવેલ ગુજરાત રાજ્યનો જીવાદોરી સમાન ત્રીજા સૌથી મોટા kadana ડેમમાં ઉપરવાસમાંથી ભારેથી અતિભારે વરસાદને પગલે ભારે પાણીની આવક નોંધાઈ છે, જેના પગલે dam સંપૂર્ણ ભરાઈ ગયો છે. ઉપરવાસમાં અનાસ નદીમાંથી એક લાખ સાડત્રીસ હજાર ક્યુસેક, જ્યારે મહી બજાજમાંથી બાવીસ હજાર સાતસો પંદર ક્યુસેક મળી કુલ એક લાખ ચોપન હજાર પાંચસો ઓગણપચાસ ક્યુસેક પાણીની આવકના પગલે ડેમની જળ સપાટી ચારસો સત્તર પોઈન્ટ ચાર ફૂટે પહોંચી હતી, જે કુલ સપાટી ચારસો ઓગણીસ ફૂટ કરતાં માત્ર એક પોઈન્ટ આઠ ફૂટ ખાલી છે. ત્યારે kadana ડેમમાંથી છ મેઇન ગેટ આઠ ફૂટ અને સ્લીપવેલના ચાર ગેટ આઠ ફૂટ ખોલી કુલ એક લાખ તેત્રીસ હજાર બસો અડતાલીસ ક્યુસેક પાણી mahisagar નદીમાં છોડવામાં આવ્યું હતું, જેમાં પાવર હાઉસમાં વીસ હજાર ચારસો ક્યુસેક પાણી છોડી ચાર યુનિટ કાર્યરત કરી બસો ચાલીસ મેગાવોટ વીજળી ઉત્પન્ન કરવામાં આવી રહી છે. પાણીની આવકના પગલે ગત રાત્રે આઠ વાગે જાવક વધારી ક્રમશઃ બે લાખ ક્યુસેક કરવામાં આવી હતી. હાલ kadana ડેમમાં ઉપરવાસમાંથી પાણીની આવક એકોતેર હજાર છસો ત્રણ ક્યુસેક, જાવક છન્નું હજાર આઠસો એંસી ક્યુસેક છે અને ડેમનું લેવલ ચારસો પંદર ફૂટ નવ ઇંચ છે. હાલ ડેમના દસ ગેટ પાંચ ફૂટ ખુલ્લા છે.